કોન્સ્ટેબલ બદનીને દબાણમાં રાખવા પોતાનો બોગસ સસ્પેન્શન લેટર બનાવ્યો ધરપકડ કરાઈ ભરૂચમાં પોલીસકર્મી મહેશ સોલંકીએ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સહી કરી પોતાનો જ બોગસ સસ્પેન્શન હુકમ બનાવવાની ઘટના પ્રકાશમાં આવી લોકરક્ષક દળનો કોન્સ્ટેબલ ડીવાયએસપી હેડક્વાર્ટર્સ ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર હતો ભરૂચમાં પોલીસકર્મી મહેશ સોલંકીએ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને સહી કરી પોતાનું જ બોગસ સસ્પેન્શન હુકમ બનાવવાની ઘટના પ્રકાશમાં આવી છે લોકરક્ષક દળનો કોન્સ્ટેબલ ડીવાયસપી હેડક્વાર્ટર્સ ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર હતો જેણે પત્નીને દબાણમાં રાખવા સરકારી કમ્પ્યુટર પર સસ્પેન્શન લેટર બનાવી પત્નીને મોકલ્યો હતો આરોપી કોન્સ્ટેબલ મહેશ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મહેશ સોલંકી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ અનુસાર કોન્સ્ટેબલ મહેશ સોલંકી તેની પત્ની સાથે ઝઘડો થયો હતો અને પોતે સસ્પેન્ડ હોવાનું પત્નીને કહી દબાણમાં રાખવા તેણે પોલીસ કચેરીનો જ કોમ્પ્યુટરમાં ટાઈપ કરી પોતાનો ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હતો આ બાબતની જાણ અધિકારીઓને થતાં તપાસ કરવામાં આવી હતી અને અંતે સમગ્ર મામલો બહાર આવતા મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ ફરિયાદ ધરપકડ કરવામાં આવી ભરૂચ જિલ્લામાં નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય શ્રીની કચેરીએ એક મહેશ અરસી સોલંકી નામનો લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની ફરજ બજાવે છે એને એની પત્ની સાથે ઝઘડો થતાં એની પત્નીને ડરાવવા માટે પોતાનો જ ફરજ મોકૂફીનો એક ફેક ઓર્ડર એણે તૈયાર કરેલો કોમ્પ્યુટરમાં અને એના ઉપર જિલ્લા પોલીસ વડાની બોગસ સહી કરેલી અને પોતાની પત્નીને ડરાવવા માટે પોતાના મોબાઈલથી વોટ્સએપ મેસેજ કરીને પોતાની પત્નીને મોકલી આપેલો આવી હકીકત પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ શ્રી મયુર ચાવડા સાહેબના ધ્યાન ઉપર આવતા આ બાબતની અમોને પ્રાથમિક તપાસ સોંપેલી અને પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ મહેશ સોલંકી છે એણે પોત પોતાના કોમ્પ્યુટર ઉપર આવી રીતે બોગસ હુકમ તૈયાર કરેલો અને એની પત્નીને વોટ્સએપ મેસેજથી મોકલી આપેલો એવું પ્રાથમિક તપાસમાં ફલિત થતાં એના વિરુદ્ધમાં આઈપીસી ચારસો પાંસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર મુજબનો અને પછી એ જે એને આ ફેક ઓર્ડર તૈયાર કરેલો હતો એ ફાડી નાખેલો અને વોટ્સઅપ મેસેજ પણ ડિલીટ કરી દીધો તો એ બાબતે પુરાવાની નાશ કર નાશ પુરાવાનો નાશ કરવાની કલમ આઈપીસી એકસો બસો એક મુજબનો ગુનો ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે દાખલ કરવામાં આવેલો ગુનાની તપાસ દરમિયાન પુરાવા આરોપીના વિરુદ્ધમાં મળી આવતા આ લોકરક્ષક પોલીસ કર્મચારી મહેશ સોલંકીને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આજે એને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી